એને પાર તું તાર મારી આંખે.
તો ફાઇનલી હેમલને મારી દીદી બે તો નીકળી ગયા ગાડી લઈને દરિયામાં. જો જાય છે દરિયા. ગાડી આગળ થકી ને કે હવે ચાલો બરફ થોડો થોડો ખાઈ લઈએ. તો બરફ ખાવા માંડ્યા. આપણને તો કીધું નહીં ખાવાના કે તમે બરફ ખાઈ લીધા કે પાણીપુરી થોડી થોડી ખાઈ લઈ. તો પાણીપુરી ખાવા દે તો એને મંડાણા. હું ને એમ તો દરિયામાં ભાઈ આવ્યા કા.
હા, દરિયા. જો બોલું ભાઈ, કાલ ને કરવા બેટા ગાડી હકારે કેમ પણ નાનો છોકરો પણ અમારે.
ચલો ભાઈ, તો ગાડી કરવા માંડ્યા. તો ફાઇનલી હેમલને તે બહુ એટલે બહુ મજા આવી છે. આમ રમી રમીને થકી આ તો ગયો જો નહીં હવે ઇલા આ કોનો દૂર હતો ઇલા. હેમલ ને વિરાટ તો મને મૂકીને ભાઈ જો જાય છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તમે મજામાં? તો અમે પણ મજામાં છે. તો આજે ફરીવાર એક અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મંગલ, જય મા મેલડી. તો આજ તો શું કહેવાય, રજા હે, તો અમે હાલો બીજો વ્લોગ પણ બનાવી નાખી. તો આપણે ઘરે ભાઈ, મારો ભાઈ આવેલો હતો બહાર ગામથી, તો એ હું તો હે જો આમ ઓય કાં હાલો એને કે સપડા નીકળે. આવડે સગાઈ વાળા માણસ હે, એવડો ઈસ છે, આવડા એવડો ઈસ છે ને. હવે દરિયા જાઉં તો
હાલો હાલો.
ચાલો અમે તો જઈએ છીએ હવે દરિયા ફરવા, આટા મારવા, રખડવા જઈએ દરિયા, મજા આવશે. ચાલો આપણે જઈશું હવે દરિયામાં. દરિયા એટલે આ શું કરે છે જો હે એટલે જો જાય ગાડો લઈને કાં લઈ ગાડી લઈને.
બોડી ન શરૂ થતી. બેન
તો જોયું તો એ તો ગાડી લઈને મારે આટા મારવા જવાનું. તો જા બે હું આટો મારવા, આપણે તો કઈ નાતો પડાય નહીં. તો એ તો જાય છે હવે દરિયામાં આટા મારવા. તો ચાલો ઘડીક હવે દરિયામાં શું કહેવાય એટલે રસ્તા ઉપર દરિયામાં તો આગો હોય દરિયો હતી, દરિયામાં તો જવાનું બાકી હતી. તો હવે દરિયામાં હમણાંમાં જવાના છીએ. તો આ એ કહે છે મારે બરફ ને એવું બધું ખાવું હોય તો હાલો. મેં કીધું જાય દરિયા રખડવા. મેં કીધું મજા આવે છે દરિયામાં, ગાડીયા કરશું મેં કીધું. તો ચાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
એને પાર તું તાર મારી આંખે.
એમ તો કે બરફ બની ગયો ને તો આપણે હાલો ઘડીક વાર આંટો મારી લઈ ગાડી લઈને. ગાડી પડી તો લઈને આંટા મારવા માંડી તો લઈને જાય. ગાડી આકીને થાકીને તો કે હાલો બરફ તો બની જાવ, બરફ ખાઈ લે. બરફ તો દેખ લે ખાવા મળે. અમને તો કીધું નહીં, બે ખાવા મળી જાય કે આપણને તો ખબર આવે નહીં બરફ. આપણે તો સાના મને વેઢી ઉતરતા બસ આમ બેઠા આપણે તો ખાલી. બીજું કઈ
બરાબર મસ્ત બનાવે.
હા શું
હા, સાઈડમાં ખાઈ દો.
તો ખાયા
મોકલી જો, અમે આમથી આવીને ગાડી લઈને તો
1.5 કલાક પછી આવી ગયા. હે
તો શેક ખાઓ.
બરાબર ને?
મારે કે બે ખાવી મજા રે ને, મને મજા તો હું બરફ ખાવ.
પૈસા આપજો તે સારું ને.
બરફ તો ખાવો જોઈએ. આમ જો કેમ આમ તો બધા મળે છે.
બરફને હું ખાઈ લીધું ને હવે આ લોકો તો પાણીપુરી ખાવા મળે છે કે હાલો પાણીપુરી તો મૂકવાનું થતી નથી, આપણે ખાવી તો પડશે. દરિયામાં તો પાણીપુરી તો ખાવી જ પડે. તો આ લોકો તો બધા પાણીપુરી ખાવા મળ્યા, હું તો હમું નમું જોઈ રહ્યો, બસ વીડિયો ઉતારી રાખ્યો હતો. કે રગડાપુરી તો આમ હતા મોઢામાં હામતીને તોય ખાઈ દો પાણીપુરી તો આમ. તો એ કે મજા આવી જાય, મજા આવી જાય એમ કહે છે. બરફ તો સાઈડમાં પડ્યો તો એ આપણે ખાવાનો હે જ તે બરફ એમ કે ભાઈ. તોય દરિયામાં બહુ પવન છે કે એટલા માટે હે કે આપણે ઘરે આવીને બોલવું પડે, કેમ કે બહુ એટલે બહુ દરિયામાં પવન છે કે એટલા માટે ઘરે આવીને બોલ નાખીએ. મેં હાલ.
તો આપણે બરફને પાણીપુરીને ખાઈને જો હવે પાઉસ પી લીધું છે. અને જો હવે આપણે કહીએ કે જો પાણીના પાઉસ બતાવી દઈએ, જો આ ગંભીરને બતાવીએ પાછા અમે એમને પાણી તો આમ હાવ કાગળે સુઈ જાય. અમે ટાટા બાય બાય કહી દીધું ગંભીરને કે જો જઈએ હવે એમ. તો હું જો ચેતના બેન અને સુનિલભાઈને આરે બેસી ગઈ ગાડીમાં અને ગંભીરને ટાટા કહીને અમે આગળ વયા જઈશું. તો વિરાટને ગાડી આપી દીધી છે ને હવે અમે જઈએ છીએ. વિરાટ કે મારે હકારવી છે ગંભીર કાકા એમ. તો એ તો ગંભીર કહે કે હાલે તો તું હકાર, બીજું શું એમ. તો એ જો ગોલો ગાડી હકારશે હમણાં, જો તમે ગોલો આ ગાડી હકારે ને અમે બધા પાછળ બેઠા છીએ. જો આ વિરાટને જો અમે બધા બેઠા, હું એમ કહું છું કે ગાડી એને જોમાં આપણે પડશું તો શું કરશું એમ. તો કે ઓલો કે મારે હકારવી જ છે. જો હકારે છે વિરાટભાઈ ગાડી ને અમે બધા પાછળ બેઠા છીએ. ને બહુ અમે આઘા ફરવા નીકળી ગયા હતા દરિયામાં ને દરિયામાં ને તી એટલે
ગાડીમાં નીચે ઉતરે ને કેટલો બધો પીણો ઉડતો હતો, આમ કેટલો બધો પવન છે.
કોરડા તો એટલું આગું છે.
થોડી વાર લાગે ને તો હેમલ તો કે બહુ પીણો ઉડે જો આમ.
કેટલો બધો પીણો ઉડતો હતો. તો જો આપણે જતા હતા તો ગોલું તો જો આમ જો એની કસરત કરવા માંડ્યો કે દરિયામાં હું તો આવી ગયો, મને બહુ મજા આવે છે, કસરત કરવા માંડ્યો. તો કેટલી વાર એમ કસરત કરતો હતો. ને જો આમ બધે પીણો ને બધું ઉડાડતા હતા ને જોતા હતા. અમે બધા આવી ગયા હતા, આમ આઘા આઘા આવી આવ્યા હતા. પટ હતો ને ખુલ્લો તો ત્યાં આવી આવ્યા ને ગોલું તો પાછો મંડાણો કે મારે તો નહીં, કસરત મારી પૂરી કરવી એમ. મજા આવી ગઈ એને તો ત્યાં આવી.
સ્ટન્ટ કરીને પછી તો અમે દરિયામાં ધીરે ધીરે હાલવા માંડ્યા. જોયું ને તો ગોલું તો બગલામાં દોડે તો આમ તો દોડે કે પકડવા જવું છે, બગલો પકડવો છે. થોડી વાર લાગે ને તો હેમલે જોયું કે ઓહો કવડો મોટો બગલો એમ આપણે કવડો મોટો બગલો. મેં તો કોલે પર બે બગલા બેઠા કવડા મોટા. જો તમારા ગામમાં હોય તો અમને કહેજો કે અમારા ગામમાં પણ આ બગલા.
મેં તો ગંભીરને કીધું, મેં કીધું હાલો ને આપણે ઓલા બગલા પાસે જઈએ એમ. તો ગંભીર કે ના નથી જવું, કે ના આપણે જઈએ ને તો ઉડી જાય એમ. તો ગંભીર તો ન આવ્યા, તો હું ગોલુને કહેતી હતી તોય ન આવ્યા એમ. પછી કે હાલો આપણે તો જોઈ જોવા તો જાતા હતા ને જો.
તો ફાઇનલી હેમલ ને વિરાટ બંને તો રમવા રમવા મળ્યા છે. તો વિરાટ કે કાકી મને પકડવા આવો, પકડવા આવો એમ. તો હેમલ તો દોડે છે પણ એ થોડો પકડાય કોઈથી કાંઈ, એટલે બહુ દોડે દોડાય દોડાય તો અડાઈ ગયો તો પેડો ગોલું તો અડવો રમતા હતા. ગોલુનો વારો આવ્યો છે તો ગોલું તો પકડવા જાય છે હેમલને. તો હેમલ થોડી પકડાય, હેમલ તો દોડે છે વાંહે. તો ગોલું કે આપણે તો મૂકો થતું નહીં, આપણે કાકીને અડવા જવાના છે, તો જાય છે અડવા. તો હેમલને તો દોડે છે એમ. તો ફાઇનલી હેમલને તે બહુ એટલે બહુ મજા આવી તે આમ. મને મજા આવી. બોલાને પેડા વાળો બગાડ્યો, બીજો બગડી બીજાને બગાડે.
આ લોકોનો દરિયામાં એટલે બહુ મજા આવે ને, આટા મારે મજા આવે. જોવો તમે કેમ નજારો, તમે પણ જોઈ શકો છો બંધારો આપણે એવો. હેમલ તો શું કહેવાય, આમ રમી રમીને થાકીને આ બે છે ને પછી તો શું કહેવાય, રમી રમીને થાકી. આ તો ગયો દોરે ભાઈ, હવે ઇલા આ યા કોનો દોરો હતો? ઇલા <laughs> યા કોનો દોરો હતો? હવે તો કોઈ દોરો તો તાર નામ તો વિવાન હે, વિરાટ નહીં તો તે આ યા કોનો દોરો હે? કામનું દોર નાખો. તો હેમલ તો નામ લખે તો કે ગોલું કે મારે લખવું એમ તો શું લખ્યું? લખતા આવડતું ને કઈ. હેમલે દિલ દોરીને નામ લખતી ને તા વિરાટ કે કાકી મારે દિલ દોરવાનું કે એ વિરાટે મંડાણા કે હું દિલ દોરું, પણ દિલ દોરું પણ નામ લખતા કે આવડતું નહીં વિરાટને. તો એ કે કાકી મેં ખાલી એમનું દિલ દોર્યું છે. તો આમનું એ હું નામ લખું એ વિચારે હે. તો આમ એ એમ દોય કાકીને કે તમે એ દોર્યો, એને પાછો એ દોર્યો ને આ તો એમ દોર્યો ભાઈ. હું લખે લેખા મને હેળને હોતી નામનું લખ્યું આમનું. હું એને પૂછતો ને તેને શરમ લાગે. હેમલે પૂછે તો એને કે શરમ લાગે માંડી. હવે ઘર બાજુ ચાલો તો આપણે ઘર બાજુ જવાનું છે આપણે તો બધા. ગામ અહીંયા છે તો દરિયામાં રમી રમીને થાક્યા બધા લોકો કે સમજે એમ નહીં કે હવે ભાગી હાલો ભાગી હવે ઘરે. હાલો જઈશું હવે. તો કે ગાડી તો મારે હાંકવી એમ કે છે. હાલો દરિયામાં તો હકારાય હે ખરેખર આ ગોળી દોડવા મળે તો લા બધા
હા, હકારવી જ છે મારે. એ કે મારે હકારવાની એની પેલા ગયો, મારી પેલા કેટલું પડે કા
તો આમ કેટલું દોડે કે કે છે કેટલું દોડે બોલો જો હે.
પોગી ગયો ને તો આપણે અહીંયા પોગી ગયો ને.
તો કાંઈ નહીં, ચાલો જઈશું તો એની પાસે હવે આપણે જઈ તો હે કામ થઈ ગયું.
આપણું ગામ છે, આપણું ગામ જવું એમ
આપણે ગાડી કરો ને તમારી પેલા તાર તાર છે એમ તો જવા આમ જો
હકારવી તો જોઈએ જ ને. ના
મને તો ગાડી લઈને ના પાડે આપણને તો જા બીજો અમારે નથી.
તો જો તમારે હાલે
આપણે તો હાલીને, આપણે હાલીને જવાનું થાય છે. આપણે જાય છે ગાડી. આ તો ભાગી એકલી તારે કોઈ જવાનું ને.
તારે આવું કે લઈ જા પાછળ આગળ હું એવું કે પાછળ અમે તો પાછળ બે તમારે ત્યાં આવે ને તો જ આગળ બે, મારી પાસે તો પાછળ જ બે.
આ લોકો તો ભાગ્યા છે ગાડી લઈને.
તમે હોય ને તો એ આગળ બે, નકર પાછળ જ બે.
તો આ લોકો તો ગાડી લઈને ભાગ્યા. મેં આપણે તો હાલીને જવાનું થાય છે. આપણે બીજું શું કરું? આપણે હાલું ઠેઠ તો વાં જવાને આપણે. એ લોકો તો ભાગ્યા છે. હાલો આપણે તો ગાડી લઈને હાલીને જવાનું એ ખબર જ છે. એ લોકો તો આપણને કાંઈ લઈ જવા થતા નથી. તો આપણે તો અહીંથી હાલીને હવે બીજું શું કરવું? એ તો ભાગ્યા છે, બીજું શું કરશું? જો આપણે તો જો આપણે હાલીને તો કાંઈ છે નહીં કે આપણે લેવા આવતા હોય આવે લેવા મને જો તો એ મને લેવા આવે.
એકલી જી નહીં તું ઘરે? હે એકલી જી નહીં? હે કેમ? હે ને તો આ તો ગાડી લઈને વી પાસે તો મેં હાલો આપણે આકાર લઈ ગાડી, તો આપણે તો જઈએ છીએ ગાડી લઈને કા હે હાલો આપણે ગાડી લઈને જઈશું તો આવી છીએ ગાડી લઈને આપણે.
હા
ચાલો પાછા બોલો ભાઈ ગાડી કરે પાછા જવો તમે. હે ફાઇનલી અમે તો ઘરે પહોંચી ગયા ને શું કહેવાય દરિયામાં કેટલા આંટા માર્યા, બહુ એટલે બહુ આંટા માર્યા. આ તો કે આવતી નહોતી દરિયામાં તો આ ગોલું બોલું બધે આવ્યો ભાઈ. જવા તમે આમ આવીને તો હોઈ જ ભાઈ, તો કેમ ને હોઈ જાઓ? હા હોઈ જ થાકી જાઓ.
થાકી ગયો કા?
હા તો મેડમ કેમ
મજા આવી ગઈ. મારે તો પાછું જવાનું છે, મારે પાછું જાવ, પાછી રજા આવે ને ત્યારે મારે પાછું જાવ ને દરિયામાં.
હે ચાલી ચા આંટા મારવા રખડવા કે નહીં?
હા તમારે હું ગોલું, તમે ન આવો ને તો કાંઈ નહીં, અમે ગોલું જશે, તમે ગાડી આપી દેજો ને દરિયામાં.
ચા હા શું તો ભાઈ કે હું ગોલું બે રાવ
હા હજો અમે કેટલી ત્યાં બે વખત તો જઈએ આવ્યા, બે ત્રણ વાર પાછા તો તમને લઈ જ જતા.
એ કે પાણી પૂરી ઠૂસી એટલે ખાધી એમ, પછી બરફ ખાધો એમ કે ને અમારા બેન ને ભાઈ ને આવેલા હતા કે હાલો આપણે પાણીપુરીનું ખાવાનું બરફનું વાન તો મેળ આવી જાઓ, મોટો મેળ આવી જાઓ ને કેમ કે મજા નહોતી એટલે હું કઈ ખાવા નતો કે એક એક એમ કીધું ખાઈ ગઈ હું ના કે હું કઈ બોલવાનો તો નહીં એટલે એમ કે ખાઈ લે કા.
હા ખાધી તો ખરી, બરફ ખાધો, પાણી. કરતા કઈ ખાવા ન દીધું. હા
હા તો બસ ને આવા છે શું કરવું લ્યો.
હા
હે પછી ભલે ને ઠા ઠા કરે એમ કે નહીં.
એ હાલે ને ખાવાનું હોય કે એલા એ ના ક્યાં ઝાડમાં પુરાઈ ગયો,
જા આમ જા આ ભાઈ તો હા કેમ લઈને આવી ગયો?
હતાઈ ગયો કે હતાવા ગયો, હતાવા.
હે વિડીયો ઉતરો ને તેને શરમ લાગે તે ના આવી ગયો બોલો, એને શરમ લાગે આમ પાસે શરમ લાગે મારે કે લેતા ને બોલતો હા તો
બસ આપણે તો બસ બીજું તો કાંઈ નહીં, પણ આપણે તો મોજ કરી દરિયામાં સાંજ પડી ગઈ.
હે તો કાંઈ નહીં હાથ પડી ચાલો તો હોઈ રહ્યો.
કેમ કે આજની રજા તો આપણી મસ્ત ગઈ.
મસ્ત જ નકર નકર ન એમ કે એને એક એક આજની રજા મસ્ત જ હું દરખેલે આજ નો એમ કે હે આમ કરે છે કે આજની રજા હારી ગઈ.
કેમ કે દરરોજે ફરવા લઈ જાવ તો એમ કહો.
કામ કોણ કરશે? હું કાંઈ કામ કરી કે આપણે કામ કરો એમ કે બોલો.
હા તમારે
કાંઈ વાંધો નહીં ચાલો તો હવે કામ એના દઉં એમ કરું તો
વિડીયોને આપણે એન્ડ આપી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલમાં નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શકરપારા એમ શકરપારા.
શકરપારા કરશો.
કાંઈ વાંધો નહીં ચાલો તો હવે નવા બ્લોગમાં મળીશું.
પાછા મળીએ ત્યાં સુધી બાય બાય.
ચાલો તો બાય બાય.